કબજિયાતનો બાપ, 100% ઘર બેઠા ઈલાજ, જીવનમાં બીજી વાર કબજિયાત નહીં આવે. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જુઓ મિત્રો, આજકાલની જીવનશૈલીમાં એક સમસ્યા એવી છે જે ઘણા લોકોને અંદરથી પરેશાન કરે છે, પણ તેના વિશે કોઈ ખુલીને વાત કરતું નથી, અને એ સમસ્યા એટલે કબજિયાત. હા, તમે બરાબર સાંભળ્યું. કબજિયાત એ એક એવી તકલીફ છે જે વ્યક્તિના આખા દિવસને બગાડી શકે છે. પેટ સાફ ન આવે તો મૂડ સારો ન રહે, માથું ભારે લાગે, પેટમાં ગડબડ રહે, ગેસ થાય અને આખો દિવસ બેચેની રહ્યા કરે. ખરું ને મિત્રો? કેટલાક લોકો તો કબજિયાત માટે દરરોજ દવાઓ લે છે, ચૂર્ણ ખાય છે અને પેટ સાફ કરવા માટે જાત જાતના પ્રયત્નો કરે છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ બધી દવાઓ આપણા આંતરડાને કેટલું નુકસાન પહોંચાડે છે? લાંબા ગાળે આંતરડાની પોતાની કામ કરવાની શક્તિ જ ઓછી થઈ જાય છે. વળી દવાઓ લેવાનું બંધ કરો એટલે પાછું કબજિયાત થઈ જાય. તો શું કોઈ એવી કુદરતી રીત નથી કે જેનાથી કબજિયાતને જડ મૂળથી દૂર કરી શકાય, અને તે પણ કોઈ પણ આડઅસર વગર? શું એવો કોઈ ઈલાજ નથી? મિત્રો, કુદરતે આપણને એવી ઘણી બધી ઔષધિઓ આપી છે જેનો ઉપયોગ કરીને આપણે આપણા પાચન તંત્રને એટલું મજબૂત બનાવી શકીએ છીએ કે કબજિયાત તો ભાગી જ જાય. અને આજે હું તમને એક એવી અદ્ભુત અને સંપૂર્ણપણે કુદરતી રીત વિશે જણાવવા આવી છું, જેને હું કબજિયાતનો બાપ કહું છું. આ એક એવો ઈલાજ છે જે તમે ઘર બેઠા કરી શકશો અને તમારા આંતરડાને હંમેશા સ્વસ્થ રાખી શકશો. મને વિશ્વાસ છે કે આ વિડીયો જોયા પછી અને આ સરળ કુદરતી ઉપાય અપનાવ્યા પછી તમારે કબજિયાત માટે દવાઓ લેવાની જરૂર નહીં પડે. તમારું પેટ દરરોજ સવારે સરળતાથી સાફ આવશે અને તમે આખો દિવસ સ્ફૂર્તિલા અને ખુશ રહી શકશો. આ વિડીયોમાં હું તમને ફક્ત આ ઉપાયની જ વાત નથી કરવાની, પણ તેનાથી આગળ વધીને શા માટે કબજિયાત થાય છે અને તેને કાયમ માટે દૂર કરવા માટે શું શું કરવું જોઈએ તે સમજાવીશ. આજે હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે કબજિયાત શા માટે થાય છે, તેના મુખ્ય કારણો અને લક્ષણો, કબજિયાતનો આ ઈલાજ કયો છે, સામગ્રી અને તેના ગુણધર્મો, આ ઔષધિ બનાવવાની સાચી અને સૌથી અસરકારક રીત કઈ છે જેથી તમને 100% પરિણામ મળે, આ ઔષધિ ક્યારે અને કેવી રીતે લેવી જોઈએ, યોગ્ય રીત અને સમય, પરિણામ ક્યારે અને કેટલું મળશે અને કબજિયાત બીજી વાર કેમ નહીં આવે, આ કુદરતી રીતના જાદુઈ ફાયદા શું છે અને કેમિકલવાળી દવાઓથી કઈ રીતે અલગ અને વધુ સારી છે, આ ઉપાય કરતી વખતે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, ખાસ કરીને એલર્જી ટેસ્ટ અને અન્ય મહત્ત્વના સૂચનો. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ કબજિયાતને જીવનમાંથી કાયમ માટે ભગાડવાનો આ અદ્ભુત, સરળ અને શક્તિશાળી ઘર બેઠા ઈલાજ.
કબજિયાત શા માટે થાય છે, તેના મુખ્ય કારણો અને લક્ષણો. મિત્રો, કોઈ પણ સમસ્યાનો ઈલાજ કરતા પહેલાં તેના મૂળ કારણને સમજવું ખૂબ જ જરૂરી છે. કબજિયાત એટલે કે પેટ સાફ ન આવવું, મળ ત્યાગમાં મુશ્કેલી થવી, મળ કઠણ થવો અને અઠવાડિયામાં 3 વારથી ઓછો મળ ત્યાગ થવો. આયુર્વેદ મુજબ કબજિયાત એ વાયુદોષના પ્રકોપનું એક મુખ્ય લક્ષણ છે. કબજિયાતના મુખ્ય કારણો. નંબર 1, ફાઇબરની ઉણપ. આહારમાં ફાઇબરયુક્ત ખોરાક એટલે કે શાકભાજી, ફળો, આખા અનાજ ઓછા લેવા. નંબર 2, પાણી ઓછું પીવું. શરીરમાં પાણીની ઉણપ થવાથી મળ કઠણ બને છે. નંબર 3, શારીરિક નિષ્ક્રિયતા. ઓછું હલનચલન કે વ્યાયામનો અભાવ. નંબર 4, આહારની ખોટી ટેવો. વધુ પડતો પ્રોસેસ્ડ ફૂડ, ફાસ્ટ ફૂડ, મેંદાવાળો ખોરાક, તળેલો ખોરાક, ઠંડો અને વાસી ખોરાક લેવો. નંબર 5, મળ ત્યાગની ઈચ્છાને રોકવી. જ્યારે મળ ત્યાગ કરવાની ઈચ્છા થાય ત્યારે તેને રોકવાથી ધીમે ધીમે આંતરડાની સંવેદનશીલતા ઘટે છે. નંબર 6, તણાવ અને ચિંતા. માનસિક તણાવ પણ પાચન તંત્રને અસર કરે છે. નંબર 7, કેટલીક દવાઓ. અમુક દવાઓ જેવી કે antacids, pain killer, iron supplements પણ કબજિયાતનું કારણ બની શકે છે. નંબર 8, બીમારીઓ. થાઇરોઇડ, ડાયાબિટીસ, IBS એટલે કે ઇરિટેબલ બાઉલ સિન્ડ્રોમ જેવી કેટલીક બીમારીઓ પણ કબજિયાતનું કારણ બની શકે છે. નંબર 9, ઉંમર. વધતી ઉંમર સાથે પાચન તંત્ર ધીમું પડે છે. હવે વાત કરીએ કબજિયાતના લક્ષણો. પેટ સાફ ન આવવું, મળ ત્યાગ કરતી વખતે જોર કરવું પડે, મળ કઠણ અને સૂકો આવવો, પેટમાં દુખાવો, આફરો અને ગેસ, માથું ભારે લાગવું, ચીડિયાપણું, ભૂખ ઓછી લાગવી, થાક અને નબળાઈ. કબજિયાતનો આ ઈલાજ કયો છે? સામગ્રી અને તેના ગુણધર્મો. મિત્રો, આ ઈલાજ માટે આપણે એક એવી કુદરતી સામગ્રીનો ઉપયોગ કરીશું જે પાચન તંત્ર માટે વરદાનરૂપ છે અને કબજિયાતને જડમૂળથી દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. આ સામગ્રી છે ઈસબગુલ. ઓળખ: ઈસબગુલ એક છોડના બીજની ભૂસી છે જે પાણીમાં પલાળતા ફૂલી જાય છે અને જેલી જેવું બની જાય છે. તે ફાઇબરનો ઉત્તમ સ્ત્રોત છે. ગુણધર્મો અને ફાયદા. દ્રાવ્ય અને અદ્રાવ્ય ફાઇબર. ઈસબગુલમાં બંને પ્રકારના ફાઇબર હોય છે. દ્રાવ્ય ફાઇબર પાણીને શોષીને જેલી જેવું બની જાય છે, જે મળને નરમ બનાવે છે અને સરળતાથી બહાર કાઢવામાં મદદ કરે છે. અદ્રાવ્ય ફાઇબર મળનો જથ્થો વધારે છે અને આંતરડાની ગતિને ઉત્તેજિત કરે છે. પ્રોબાયોટિક્સ ગુણ. તે આંતરડામાં રહેલા સારા બેક્ટેરિયા એટલે કે પ્રોબાયોટિક્સને પોષણ આપે છે, જેનાથી પાચનતંત્ર વધુ કાર્યક્ષમ બને છે. ઝેરી તત્વો દૂર કરે. તે આંતરડામાંથી ઝેરી કચરાને બહાર કાઢવામાં મદદ કરે છે. કોલેસ્ટ્રોલ નિયંત્રણ.
તે શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં પણ મદદરૂપ છે. બ્લડ શુગર નિયંત્રણ. બ્લડ શુગરના સ્તરને સ્થિર રાખવામાં પણ મદદ કરી શકે છે. અન્ય સહાયક સામગ્રી જેનાથી પરિણામ વધુ ઝડપી અને કાયમી મળશે. નંબર 1, હરડે ચૂર્ણ. ગુણધર્મો. હરડે એ આયુર્વેદની એક અતિ મહત્વની ઔષધિ છે, જેને દાદીમાના ઉપચારોમાં ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. તે કબજિયાત માટે ખૂબ જ અસરકારક છે અને આંતરડાને સાફ કરવામાં મદદ કરે છે. તે પાચન શક્તિને સુધારે છે અને ગેસ આફરામાં રાહત આપે છે. નંબર 2, વરિયાળી. ગુણધર્મો. વરિયાળી પાચન માટે ઉત્તમ છે. તે ગેસ, અપચો અને પેટ ફૂલવામાં રાહત આપે છે. તે આંતરડાને આરામ આપે છે અને મળ ત્યાગને સરળ બનાવે છે. નંબર 3, અજમો. ગુણધર્મો. અજમો ગરમ તાસીરનો હોય છે અને પાચક ગુણધર્મો ધરાવે છે. તે ગેસ, અપચો અને પેટના દુખાવામાં ઝડપથી રાહત આપે છે. નંબર 4, સૂંઠ એટલે કે આદુનો સૂકો પાવડર. ગુણધર્મો. સૂંઠ પાચક અગ્નિને પ્રજ્વલિત કરે છે, જે ખોરાકને સારી રીતે પચાવવામાં મદદ કરે છે અને કબજિયાત થતો અટકાવે છે. તે વાયુને શાંત કરે છે. આ ઔષધિ બનાવવાની સાચી અને સૌથી અસરકારક રીત કઈ છે, જેથી તમને 100% પરિણામ મળે? મિત્રો, આ ઉપાયને અસરકારક બનાવવા માટે તેને બનાવવાની અને લેવાની સાચી રીત જાણવી ખૂબ જ જરૂરી છે. ઔષધિ બનાવવાની રીત. આપણે એક ખાસ પ્રકારનું ચૂર્ણ બનાવશું, જે કબજિયાત માટે બાપ સમાન છે. નંબર 1, સામગ્રી. હરડે ચૂર્ણ 50 ગ્રામ, શુદ્ધ અને સારી ગુણવત્તાનું. વરિયાળી 50 ગ્રામ, અજમો 25 ગ્રામ, સૂંઠ પાવડર 10 ગ્રામ. જો તમને એસિડિટીની તકલીફ વધુ હોય તો સૂંઠ ઓછી લેવી. સેંધા નમક એટલે કે સિંધવ મીઠું 5 ગ્રામ, સ્વાદ અને પાચન માટે વૈકલ્પિક. નંબર 2, બનાવવાની પ્રક્રિયા. વરિયાળી અને અજમાને ધીમા તાપે તેલ વગર શેકી લ્યો, જ્યાં સુધી તેમાંથી સુગંધ ન આવે. તે બળી ન જાય તેનું ધ્યાન રાખો. શેકવાથી પાચક ગુણધર્મો વધે છે. શેકેલી વરિયાળી અને અજમાને ઠંડા થવા દો. હરડે ચૂર્ણ, સૂંઠ પાવડર અને સેંધા નમકને એક મોટા વાસણમાં ભેગા કરો. ઠંડા થયેલા વરિયાળી અને અજમાને મિક્સરમાં પીસીને બારીક પાવડર બનાવી લ્યો. આ પાવડરને ઉપરની સામગ્રીમાં ઉમેરીને બરાબર મિક્સ કરી લ્યો. આ ચૂર્ણને એક હવાચુસ્ત કાચની બોટલમાં ભરી લ્યો. આ દવા ક્યારે અને કેવી રીતે લેવી જોઈએ? લેવાની યોગ્ય રીત અને સમય. મિત્રો, આ ચૂર્ણ અને ઈસબગુલનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી જ તમને શ્રેષ્ઠ પરિણામ મળશે. નંબર 1, રાત્રે સૂતી વખતે એક નાની ચમચી બનાવેલું ચૂર્ણ લ્યો. તેને એક ગ્લાસ હુંફાળા એટલે કે સહેજ ગરમ પાણી સાથે લ્યો. ઠંડા પાણી સાથે લેવાનું ટાળો. ચૂર્ણ લીધા પછી તરત જ સૂઈ જવું નહીં. થોડી વાર રૂમમાં હળવો આંટો મારીને પછી સૂઈ જાઓ. નંબર 2, સવારે ખાલી પેટે એટલે કે જો જરૂર જણાય તો. જો તમને ખૂબ જ કઠિન કબજિયાત હોય કે ઉપરના ઉપાયથી પૂરતું પરિણામ ન મળે તો સવારે ખાલી પેટે પણ એક વધારાનો ઉપાય કરી શકાય છે. એક નાની ચમચી ઈસબગુલની ભૂસી લ્યો. તેને એક ગ્લાસ હુંફાળા પાણી કે દૂધ, જો દૂધ પચતું હોય તો તેમાં તરત મિક્સ કરીને પી લ્યો. તેને ફૂલવા દેશો નહીં, તરત જ પી લેવું. ઈસબગુલ લીધા પછી તરત જ વધુ પાણી પીવું ખૂબ જરૂરી છે. આહારમાં સુધારો ખૂબ મહત્વનો. મિત્રો, ફક્ત દવા કે ચૂર્ણ લેવાથી કબજિયાત કાયમી દૂર નહીં થાય. તેના માટે તમારા આહારમાં સુધારો કરવો સૌથી જરૂરી છે. ફાઇબરયુક્ત ખોરાક. તમારા ભોજનમાં ફળો જેમ કે પપૈયું, સફરજન, પેરું અને કેળા, લીલા શાકભાજી જેમ કે પાલક, મેથી અને દૂધી, આખા અનાજ જેમ કે જુવાર, બાજરી, ઘઉંના લોટવાળી રોટલી, દાળ અને કઠોળનો સમાવેશ કરો. પૂરતું પાણી પીવો. આખો દિવસ થોડા થોડા સમયે પાણી પીતા રહો. દિવસમાં ઓછામાં ઓછા 8થી 10 ગ્લાસ પાણી પીવું જરૂરી છે. તાજો અને ગરમ ખોરાક. વાસી અને ઠંડો ખોરાક ટાળો. હંમેશા તાજો અને ગરમ ખોરાક લ્યો. તળેલો અને મેંદાવાળો ખોરાક ટાળો. ફાસ્ટ ફૂડ, પ્રોસેસ્ડ ફૂડ, મેંદાવાળી વસ્તુઓ જેમ કે બિસ્કિટ, પાવ અને બ્રેડ ટાળો. મળ ત્યાગની ઈચ્છાને રોકશો નહીં. જ્યારે પણ મળ ત્યાગની ઈચ્છા થાય ત્યારે તરત જ જાઓ. તેને રોકવાથી કબજિયાત વધુ કઠિન બને છે. પરિણામ ક્યારે અને કેટલું મળશે અને કબજિયાત બીજી વાર કેમ નહીં આવે? મિત્રો, આ ઉપાય નિયમિત અને યોગ્ય રીતે કરવાથી તમને પહેલા જ દિવસથી રાહત મળવાની શરૂ થઈ જશે. તમારું પેટ સવારે સરળતાથી સાફ આવશે. ધીમે ધીમે ગેસ, આફરો અને પેટનો દુખાવો ઓછો થશે. આખો દિવસ સ્ફૂર્તિ અને હળવાશનો અનુભવ થશે. કબજિયાત બીજી વાર કેમ નહીં આવે? કારણ કે આ ઉપાય ફક્ત લક્ષણોને દબાવતો નથી, પણ કબજિયાતના મૂળ કારણો પર કામ કરે છે. નંબર 1, આંતરડાની સફાઈ. ઈસબગુલ અને હરડે આંતરડામાં જમા થયેલા ઝેરી કચરાને અને જૂના મળને બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી આંતરડાની દિવાલો સાફ થાય છે. નંબર 2, પાચન તંત્રની મજબૂતી. બનાવેલું ચૂર્ણ વરિયાળી, અજમો, સૂંઠ પાચક અગ્નિને પ્રજ્વલિત કરે છે અને આંતરડાની ગતિને સુધારે છે. નંબર 3, ફાઇબર અને પાણી. યોગ્ય પ્રમાણમાં ફાઇબર અને પાણી મળને નરમ રાખે છે અને મળ ત્યાગને સરળ બનાવે છે. નંબર 4, આહાર સુધારો. જ્યારે તમે આહારમાં ફેરફાર કરો છો ત્યારે તમે કબજિયાતના મૂળ કારણોને જ દૂર કરી દો છો. નંબર 5, આદતનો વિકાસ. નિયમિત સેવન અને સ્વસ્થ આહારની આદત પાડવાથી તમારું પાચનતંત્ર કુદરતી રીતે કાર્ય કરવા લાગે છે. આથી જો તમે આ ઉપાયને નિયમિતપણે અને આહારમાં જરૂરી સુધારા સાથે અપનાવશો તો જીવનમાં કબજિયાત બીજી વાર નહીં આવે. આ કુદરતી રીતના જાદુઈ ફાયદા શું છે અને કેમિકલવાળી દવાઓથી કઈ રીતે અલગ અને વધુ સારી છે? નંબર 1, 100% કુદરતી અને સુરક્ષિત.
આ પદ્ધતિમાં કોઈ પણ હાનિકારક કેમિકલ કે આડઅસર નથી. તે શરીર પર કોઈ પણ પ્રકારનો ખરાબ પ્રભાવ પાડતી નથી. નંબર 2, આંતરડાને નબળા નથી પાડતી. બજારમાં મળતી રેચક દવાઓ આંતરડાને આદત પાડી દે છે અને લાંબા ગાળે તેને નબળા પાડે છે. આ કુદરતી ઉપાય આંતરડાની પોતાની કાર્યક્ષમતાને સુધારે છે. નંબર 3, સર્વાંગી સ્વાસ્થ્ય લાભ. આ ઉપાય ફક્ત કબજિયાત જ દૂર નથી કરતો, પણ પાચન સુધારે છે, ગેસ અને આફરો ઘટાડે છે, કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરે છે અને શરીરને ઉર્જાવાન રાખે છે. નંબર 4, ખર્ચ ઓછો. લાંબા ગાળે આ કુદરતી ઉપાય દવાઓ પાછળ થતા ખર્ચ કરતાં ઘણો સસ્તો પડે છે. નંબર 5, કોઈ આદત નથી પડતી. આ ઉપાયની કોઈ આદત નથી પડતી. જ્યારે તમારું પાચનતંત્ર સુધરી જાય ત્યારે તમે ધીમે ધીમે આનું પ્રમાણ ઓછું કરી શકો છો. આ ઉપાય કરતી વખતે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? ભલે આ પદ્ધતિ કુદરતી છે, પણ કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. નંબર 1, પાણીનું પ્રમાણ. ઈસબગુલ લેતા પહેલાં અને પછી પૂરતું પાણી પીવું ખૂબ જ જરૂરી છે. પાણી વગર ઈસબગુલ આંતરડામાં ચોંટી શકે છે અને કબજિયાત વધારી શકે છે. નંબર 2, પ્રમાણનું ધ્યાન રાખો. કોઈ પણ સામગ્રીનું પ્રમાણ નિર્ધારિત માત્રામાં જ લેવું. વધુ પડતું સેવન નુકસાન કરી શકે છે. નંબર 3, ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓ. આવા કિસ્સાઓમાં આ ઉપાય કરતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લ્યો. નંબર 4, નાના બાળકો અને વૃદ્ધો. નાના બાળકોને આ ઉપાય ડૉક્ટરની સલાહ વગર ન આપવો. વૃદ્ધોને ઓછી માત્રામાં આપી શકાય છે. નંબર 5, કોઈ ગંભીર બીમારી. જો તમને ક્રોહન રોગ, અલ્સરેટિવ કોલાઇટિસ, આંતરડામાં અવરોધ કે અન્ય કોઈ ગંભીર પાચન સંબંધી બીમારી હોય તો આ ઉપાય કરતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લ્યો. નંબર 6, શરૂઆત ધીમે ધીમે કરો. જો તમે આ ઉપાય પહેલી વાર કરતા હોય તો શરૂઆત ઓછી માત્રાથી કરો અને શરીરની પ્રતિક્રિયા જુઓ. નંબર 7, તાજો ખોરાક. હંમેશા તાજો અને ગરમ ખોરાક ખાઓ. વાસી ખોરાક કબજિયાતનું કારણ બને છે. નંબર 8, વ્યાયામ. નિયમિત હળવો વ્યાયામ કે ચાલવું એ પણ પાચન સુધારા માટે ખૂબ મદદરૂપ છે. અંતિમ સંદેશ મિત્રો, આ ઉપાય ખરેખર જાદુઈ છે જો તેને યોગ્ય રીતે અને નિયમિતપણે કરવામાં આવે. મેં તમને બધી જ સાચી અને વિગતવાર માહિતી આપી છે, જેથી તમે ઘરે બેઠા સુરક્ષિત રીતે કબજિયાતથી મુક્તિ મેળવી શકો. કબજિયાત એ ફક્ત એક શારીરિક સમસ્યા નથી, તે માનસિક રીતે પણ વ્યક્તિને પરેશાન કરે છે. આ કુદરતી ઉપાય અપનાવીને તમે તમારા પેટને સાફ રાખી શકશો અને આખો દિવસ ખુશ અને સ્ફૂર્તિલા રહી શકશો. યાદ રાખજો, સ્વાસ્થ્ય એ સૌથી મોટી સંપત્તિ છે.
અને આપણા શરીરને કુદરતી રીતે સાચવવું એ આપણી જવાબદારી છે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.